Happy birthday to you.
વૈશ્યાર અને આમ વગર સુવિધાની મોજ કહેવાય હો આને. હાલો ભાઈ, નદી જોઈ હોય આવી જાય બધા. ફલકો ફલકો, હાલો હાલો. કેટલી મસ્ત નદી આવી જો, એકદમ ક્લીન.
એટલે બે હારો ને તો એને ખબર પડે આમ.
અમાર બાપ દાદા ના હોય ને એ નદીમાં છોકરાઓને નાહવાનો મેળ પડી ગયો.
બ્લેન્ડર ચાલુ કરવાનું કહું છું, કાંઈ કરી દે તો છે.
હા, આવો હાલે છે આમ જો. મસ્ત બાજીનો પ્રોગ્રામ છે ભાઈ આ તો. વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો પણ આનંદ લેવાનો બંધ નથી કરવાનો આમ તો. ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને અમારે જનુભાઈ ને આજ નવું રમકડું મળી ગયું.
જો એકલે ઉડે ફર, જલું ઉડે, જલું ઉડે ફર.
એ ગયો, એ ગયો.
મોઢામાં નાખવાનું શું કરવાનું?
આજે આજે વરસાદ આવે એવું છે ભાઈ. આવ્યા તે નો પોરો નથી લેતો વરસાદ અમારે.
એલા એલા.
ગઈ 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 ગઈ.
Happy birthday to you.
વૈશ્યાર અને આમ જો રાબેડમાં છૂટો મૂક્યો છે. પાડી તો આખો ડેલો જોવાય. હે એ રન લેવા હાટુ ઢાળમાં ચડ્યો છે. અને આવું નથી કેવો રો તપ તબાવીને લાવ્યા હો ભાઈ. તારી હાલત તો જો કોડા.
એ
હાલો હવે આવ્યા સંજયભાઈ વંડા ને બધા એવા વંડા ઠેકતા ઠેકતા આવે છે ને ભાઈ રાબેડમાં. આમ માણા ને ચમાતો એલા એ કેટલા આવ્યા હેસુ રોડો ભાઈ.
તારે
વગર સુવિધાની મોજ કહેવાય હો આને. પગ મૂકે ને ન્યા ખૂચી જાય, પણ મજા એક નંબરની લે છે બધા. ઓલું ખહોરિયું કૂતરું
કૂતરું મજા લે છે.
અમાર મનીષભાઈ ઓલી નદી ની ઓલી કોર છે, આ બાજુ આવી કે એમ નથી તો.
નદી રોલ પર માવા સોળ છે.
બધા નકરા માવા જ ભોવડે. હા, એમ આવી નકરા માવા ભોવડે બધા. હાલો ભાઈ, નદી જોઈ હોય આવી જાય બધા. ફલકું ફલકું, હાલો હાલો.
ગાડી ઉપડે છે પછી કેતા નહીં.
હા
આમ તો ના સુમે હે જો ઓલા પણ
હા, રાબડ તો જો કેવી થઈ.
ભાઈ નહીં આવે તોય ઠેકડો મારવો પડશે.
લીલ ઓળી ગઈ લીલ.
હા, એક કિલો ના મૂકી દો તેમ ઠીક જાય.
શોર્ટકટ તૈયાર કર્યો છે ભાઈ. એ
અલે આ બે બાજુ બાજુ મૂક.
એક એક હાલતા આવો ને લેતા આવો, એક એક મૂકતો જવાય.
એકે થઈ રહે ભાઈ.
ઓલા ઈંટડા મુકાય
ગુણ મારે પછી
એ નો હાલે, એમાં અમુક ના પડો.
આ આયા ઘા કરે તો પછી કેટલા સાટા ઉડાડે.
ઈટડા ઉપર મૂકીને વૈયાવો થઈ જાય ભાઈ.
બા, એક ઈંટડાની જ કમી હતી.
બોલ બીજું.
એક અહીંયા મૂકી ગયો.
ન્યા નથી જરૂર ભાઈ, અહીંયા ખાલી એક જ જગ્યાએ જરૂર નથી. જરૂર નથી જરૂર
ઈ ખોટું મૂકો છો.
ન્યા પણ જરૂર જ નથી.
પડે ભાઈ,
ન્યા
એ પાણા ઉપર નો પગ મુકાય.
પાણો આમથી નામ થાય.
ન્યા ક્યાં જરૂર છે?
અહીંયા જરૂર છે.
અમુક ના લપટ છો.
નો લપટે, ખૂટી જાય.
અહીંથી ઓલું
પાણીમાં તો એમ જ ઊભું જ રહેવાય. હાલો. હા, નીચું
હો હે, આ તો હિલ સ્ટેશન.
શું પાણી મસ્તીનું છે. હું
હવે લેવા જા, હું લાંબો થઈ જાઉં કાકી,
હા, રહ્યો આપણી પાસે ગાડી.
ગાંડો થઈ જાય કે નહીં?
ગાંડો થઈ જાય.
નહીં આવું? હે જવો લેવા?
ઓ હે, પાણી એક નંબર છે હો.
હે અંકિત,
આંટી ને લેતા આવી. હાલો,
એ પવન લઈ આવશે.
લાવો, હું લઈ આવું. ચાવી આપો.
એવું ચોખ્ખું પાણી. કેટલી મસ્ત નદી આવી જો, એકદમ ક્લીન. આજે અમાર ગોલુભાઈ આવે છે. આવો મેદાનમાં આવો એટલે પાડ દે ફોટા.
એક ફોટો પાડી દે હાલ, એક મસ્તી નો ભાઈ.
હા, તો આ બધા ફોટા વાળા આવી ગયા છે. આપણો ત્રાસ કેટલો એ તો. હા, શું કયો ભાઈ?
ફોટો પાડી એનો વાંધો નહીં, પણ મોકલી દેજે, મોકલતો નથી ભાઈ. અમારે ડમરી ચડાવી હોય તઈ.
ફાઇનલી ગોલુભાઈ ની એન્ટ્રી થઈ ગઈ છે.
આમાં ફોટો મૂક લેવો.
એ ઉભા રહેજો, ઉભા. હા,
તારા ભાઈને ભાઈ લેતા જા. આવે છે.
કોને?
આંટી તમને પકડવા આવવા પડશે પાછા.
એને તો
કપડા બધા કાઢી નાખો એના.
આણ પલટી જાય ઉમેશ, ઉમેશ આણ પલટી જાય.
જનો કે હવારે ગારો મળ્યો હતો, અત્યારે તો ઓહો પાણી મળી ગયો.
આ બે તો અંકિતા ચોખ્ખું છે.
આ બાપા નાઈ નાઈ કરી.
એક કામ કરો, એક કામ કરો, શર્ટ તો કાઢી.
આ બે
અરે બેસો ને.
અંકિત, કપડા નો કાઢ
નાના સાથે વખતે પહેરાઈ દેવાય.
કાઢ નાખ.
હા, પહેરીએ.
ઢીલો થાય તો થઈ જાવ, મજા સાટો.
બેહી જા, બેહી જા. તારે નાવું હોય તો નાવા માંડ. એને એટલે બેહારો તો થોડોક ઉડે.
ગેલે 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 ગેલે.
થોડોક આમ શરીરે ખબર તો પડવી જોઈએ ને પાણી થાય એમ.
ઠંડી તો આવવા મળી, તો ઠંડી લાગવા મળી.
ભલ લાગે, ભલ લાગે. એટલે બેહારો ને તો એને ખબર પડે આમ. જો આ
બીવે છે, બીવે થાય, પાણી ના નાખતો બીવે.
છોકરો
કેમ થયું ધનો? આમ પૈસા વાળ ના કઈ મારી જેમ પ્લાઝો ને
હા, હું ન્યા જ
તારે કઈ હાથ નથી ઉતરે, પણ તે કર્યું જ નહીં એવું તો હરી ગયેલું.
ધ્રુજારી આવી ગઈ. હવે મજા આવી એને. આણ પર રાખો, આણ પર ઊંચો રાખો, થોડું પાણી છે ને એમાં.
પણ બહાર કાઢવા છે. હા, એટલે થોડા પાણીમાં જ મજા આવે.
એ અંકિત, એને કઢાઈ નહીં.
હા, જો હું ચંપલ તળાઈ જાય તો ચંપલ વગરની રાખ.
સંપલ વયા જાય ક્યાં કાંઈ.
ભૂંગળામાં પાણી છે.
હઈ ધમકી જરા ખાઈ રાખો. હાલો ધમકી મકાન હેરવા. ભાખરી
હાલો, સોનલ ની એન્ટ્રી થઈ ગઈ છે.
ના સોનલ, એ ચંપલ કાઢ નાખ્યા પછી.
અમાર બાપ દાદા ના હોય ને એ નદીમાં છોકરાઓ નાવાનો મેળ પડી ગયો. ચોમાસા હા રસલાભાઈ આમ તો ગોલું ને તો આવું ને. હાલો, બારે મજા આવી ગઈ બધાને. આમ જો, હા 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 હા, બપોરા કરવા બેસી ગયા આમ જો. અને ઉમેશભાઈ પાસે આજ કાંઈ કઈ કામ નથી ને ટાઈમ નથી એમ છે, એમ કે કઈ કામ નથી ને કઈ ટાઈમ નથી.
બ્લેન્ડર સારું કરવાનું કહું છું કાંઈ કરી દેતો છે જ નહીં.
કાંઈ ટાઈમે નથી, કાંઈ કામે નથી.
હા
પાદરનો ઓટલો ભાંગવાનો ટાઈમ છે.
પાછળના ઓટલા ભાંગે છે, શું કરવું?
ભાઈ, અમારા કઈ ત્યાં ઝટકા મૂકી દેવા.
બોલો ભાઈ, સુરત ભાંગો છે.
હા ભાઈ, ઝટકા મૂકવાના જ છે આ બધાયને. આવતા ની બે ત્રણ વાગ્યા સુધી ઘરે, ચાર વાગે.
હા, હું તો વહી આવું, હવે રાત વાગે જાગી ગયો.
તે સાહેબ કોઈ લેવાનું છે?
હું નહીં ભાઈ, હું નહીં આવડો. હા હા હા.
લાવો, એક તો રાખવાનો જ એટલે બોળવા એ.
એ તો એ હતો મેન વાટકો કીધો જ તમને. લો
લાવો, નાખો પાણી.
કાંઈ છે. હા, આ આવું હાલે સમજો. વાસણ અમે ઉટકી છે અત્યારે.
બાયું બિચારીઓ ખાય છે.
આને મૂકો આમ, હેલો. એ તો એમ જ હોય ને, અહીંયા તો એક હાથે તાળી થોડી વાગે.
તારે થોડું થોડું બધા.
હેલો, મસ્ત ભાજીનો પ્રોગ્રામ છે ભાઈ આ તો. વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો પણ આનંદ લેવાનો બંધ નથી કરવાનો આમ તો.